નમસ્કાર મિત્રો, આજે આપણા નવો મિલી વોકમાં આપણું સ્વાગત છે. આજે ચાઇનીઝ દોરા વીણીશું અને પક્ષીની જાન બચાવીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો આ ચાઇનીઝ દોરી છે. હવે આપણે ગુંજ કરી નાખશું. હવે આપણે તો સુખી રહીએ પણ પક્ષીને પણ સુખી રખાવીએ. તો ચાલો બીજો ચાઇનીઝ દોરો વેણવા જઈએ. મિત્રો, આ કેટલો બધો પક્ષીને કેટલું નુકસાન કરે આ ચાઇનીઝ દોરો. હવે ચાઇનીઝ દોરો તૂટતો નથી, હું લબડું છું તોય. જુઓ જો મિત્રો, જેટલું જોર લગાવશે તોય પણ તૂટતો નથી. મેં પપ્પાને સેવા કરતા કેવું થયું છે હારી, જુઓ, આખી દોરીએ લોહી કાઢ્યું ચાઇનીઝ માંજાએ. તેવો લુકડો કરે છે ગુંસ વેણ. આમ જુઓ, હમણાં અડધું કોથળું ભરાણું છે, તે હવે આખું ભરવાનું છે કોથળું. જો મિત્રો, આવા ગુંજ તમારી આજુબાજુ પડ્યા હોય તો વેણીને બાળી નાખજો, તેનો નાશ કરી નાખજો, તેનાથી પક્ષીનો જીવ બચી જશે. મિત્રો, મારી આજુબાજુ કેટલો બધો દોર પડ્યો છે જુઓ. વીણવાનું ચાલુ જ છે ગુંજ. તો સરકાર કહે છે કે ચાઇનીઝ દોરી અમે આવવા નથી દેતા, તો આવે છે ક્યાંથી આ બધી ચાઇના દોરી? મિત્રો, 2-2 હજાર ને 3-3 હજાર વારના કટકા પડ્યા છે ચાઇના. સરકાર કહે છે કે અમે દોરી વાપરવા નથી દેતો, આ દોરી કે આઈ ક્યાંથી? ખાલી સરકાર વાતો જ કરે છે. મિત્રો, ઉતરાયણ તો જતી રહી, પણ આપણે હવે ગુંજ ભેગા કરીને કોઈ પુણ્ય કામ કરીએ, તો હવે ગુંજ ભેગા કરીને બાળી દઈશું અમે. મિત્રો, આ બધા ચાઇનીઝ દોરા છે, હવે અમે વેણીને નાશ કરવાનો છે. હવે મને પોલીસ કહે છે કે ચાઇનીઝ દોરી મળતી નથી, તો આ ક્યાંથી આવે છે? જેટલો બને એટલો વિડીયો અમારો શેર કરો, આગળ ખબર પડે બધાને કેટલું ચાઇનીઝ દોરાનું વેચાણ થાય છે. અમારો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હવે બોલ.
આવતા વર્ષે ચાઇનીઝ દોરી વાપરતા નહીં.